ઇન્ડિગો બસના ડ્રાઈવર આપણા ફોલોવર નીકળ્યા, એને મળીને પણ ખૂબ મજા આવી. મારી પાછળ તમે ઇન્ડિગોની ફ્લાઇટ જોઈ શકો છો. આ ફ્લાઇટ આપણે દિલ્હી આજે નીકળવાનું છે દિલ્હી જવા માટે. આ કારમાં આપણે રાજકોટ એરપોર્ટ સુધી ટ્રાવેલિંગ કરવાનું છે. તો આપણે નીકળી ગયા એરપોર્ટ જવા માટે. આપણા ઘરેથી રાજકોટ હીરાસર એરપોર્ટ લગભગ 40 મિનિટનો રસ્તો છે. ફ્લાઇટ તમે જોઈ શકો છો, એરપોર્ટ નજીક આવી ગયો. તો મારી પાછળ તમે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનો ટર્મિનલ જોઈ શકો છો. તો આની ડિઝાઇન પણ એકદમ યુનિક છે. આ છે એરપોર્ટની અંદરનો નજારો. તો અંદરની સુવિધા પણ એકદમ જોરદાર બનાવી છે. અહીંયા આપણા બસ સિક્યુરિટી ચેકિંગ કરવાનું છે. આપણી દિલ્હીની ઇન્ડિગો ફ્લાઇટનું આ ગેટ નંબર 1થી બોર્ડિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. આ બસ આપણને ફ્લાઇટ સુધી લઈ જાય. ઇન્ડિગો બસના ડ્રાઈવર આપણા ફોલોવર નીકળ્યા, એને મળીને પણ ખૂબ મજા આવી. મારી પાછળ તમે ઇન્ડિગોની ફ્લાઇટ જોઈ શકો છો. આ ફ્લાઇટ આપણને દિલ્હી સુધી લઈ જાય. આપણે આપણી વિન્ડો સીટ ઉપર બેસી ગયા. આપણી ફ્લાઇટ રાજકોટ હીરાસર એરપોર્ટ ઉપરથી ટેક ઓફ થઈ ગઈ છે. આ છે ઉપરનો નજારો. એટલે 1 કલાક 40 મિનિટમાં દિલ્હી પહોંચી ગયા. તો આ છે ફ્લાઇટ વિન્ડોથી દિલ્હીનો નજારો. હવે આપણી ફ્લાઇટ દિલ્હી એરપોર્ટ ઉપર લેન્ડિંગ થઈ ગઈ છે. ફ્લાઇટમાંથી ઉતરી અને દિલ્હી એરપોર્ટની અંદર લગભગ આપણે 15-20 મિનિટ હાલવું પડે, પછી આપણું એક્ઝિટ આવે. તો આ કારમાં આપણે એરપોર્ટેથી હોટલ સુધી ટ્રાવેલિંગ કરવાનું છે. તો આપણે દિલ્હીના દ્વારકા એરિયામાં હોટલ રેડિસન બ્લુ ઉપર પહોંચી ગયા. આવી બધી હોટલ પર લિફ્ટમાં પણ સ્માર્ટ કાર્ડની જરૂર પડે અને આપણા રૂમનો લોક પણ ચાવીની જગ્યાએ સ્માર્ટ કાર્ડથી ઓપરેટ થાય. તો ફાઇનલી મિત્રો, આપણે રાજકોટથી દિલ્હી 2-3 કલાકની જર્ની કરી અને આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને ફોલો કરવાનું ભૂલતા નહીં.